અંકલેશ્વરમાં વિકાસના અભિયાન હેઠળ શહેરનો સૌથી વ્યસ્ત માર્ગ ઓએનજીસીથી ભરૂચી નાકા સુધીનો મુખ્ય માર્ગ હવે નવેસરથી બનવા જઈ રહ્યો છે. આ મોટા પ્રોજેક્ટ માટે બે પોઈન્ટ આઠ કિલોમીટર લંબાઈનો માર્ગ આશરે પાંચ પોઈન્ટ ત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે બનાવાશે. આ માર્ગ અગાઉ માર્ગ અને મકાન વિભાગના હસ્તક હતો, તો બીજી તરફ Ankleshwar નગરપાલિકા સત્તાધીશોએ પ્રયાસ કરીને માર્ગને નગરપાલિકા હસ્તક લાવ્યો છે. હવે નગરપાલિકા દ્વારા આરએમસી કચેરીમાં નવીનીકરણ માટે દરખાસ્ત રજૂ કરવામાં આવી છે. કારોબારી સમિતિ ચેરમેન નિલેશ પટેલે જણાવ્યું હતું કે અમે પ્રયાસ કરી રહ્યા છીએ કે આ માર્ગનું નવીનીકરણ ચોમાસા પહેલા પૂર્ણ થાય, પરંતુ જો કોઈ વહીવટી પ્રક્રિયામાં વિલંબ થાય તો ચોમાસા બાદ એકસો એક ટકા કામગીરી નિશ્ચિત છે. Ankleshwar શહેરના નાગરિકો માટે આ રોડનું નવીનીકરણ કાર્ય પ્રવાસ, વાહન વ્યવહાર અને સુરક્ષા દ્રષ્ટિએ મહત્વપૂર્ણ સાબિત થવાનું સ્પષ્ટ છે.
Ankleshwar શહેરમાંથી પસાર થતો મુખ્ય માર્ગ, જે માર્ગ અને વિ- અ, મકાન વિભાગના હસ્તક હતો, પરંતુ Ankleshwar નગરપાલિકા દ્વારા Ankleshwar વિધાનસભાના લોકપ્રિય અને લોકલાડીલા ધારાસભ્ય માન્ય ઈશ્વરસિંહ પટેલ સાહેબને રજૂઆત કરતા એમના અથાગ પ્રયત્નથી આ જે રસ્તો છે માર્ગ અને મકાન વિભાગનો, એ નગરપાલિકા હસ્તક કરવામાં આવેલ છે અને એ રસ્તો ઓએનજીસી ત્રણ રસ્તા અને ત્રણ રસ્તાથી ભરૂચી નાકાનો બે પોઈન્ટ આઠ કિલોમીટર રસ્તો એની પ્રક્રિયા સંપૂર્ણ પૂર્ણ થઈ ગઈ છે અને આ રસ્તો અંદાજિત પાંચ કરોડ ત્રીસ લાખના ખર્ચે બનવા જઈ રહ્યો છે. અને એની વહીવટી પ્રક્રિયા માટે Ankleshwar નગરપાલિકા દ્વારા આરસીએમ કચેરી સુરત મોકલી આપવામાં આવેલ છે અને ટૂંક જ સમયમાં એને ટીએસ મરદાની સાથે એની ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. અને અમારા પ્રયત્ન એવા છે કે ચોમાસા પહેલા આ રસ્તોની કામ અ, કામગીરી શરૂ થાય અને પૂર્ણ થાય, પરંતુ જો વહીવટી પ્રક્રિયામાં વિલંબ આવે તો આ રસ્તો અં- ચો- રસ્તો અં- ચોમાસા પછી એકસો એક ટકા પૂર્ણ થશે અને અંકલેશ્વરની સુવિધામાં આ રસ્તો ખૂબ મહત્વનો ભાગ ભજવશે.